Bhavnagar શહેરના નિર્મળનગર શેરી નંબર સાત ખાતે કેસરિયા હનુમાનજી મંદિર પાસે આવારા તત્વો દ્વારા પથ્થરમારાની ઘટના બનતા સ્થાનિકોમાં ભય અને ચિંતાનો માહોલ સર્જાયો છે. અચાનક થયેલા પથ્થરમારાને કારણે લોકોમાં ભારે નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો બનાવ સ્થળે પહોંચી સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને ઘટનાની તપાસ હાથ ધરી હતી. તેમજ આવારા તત્વોને ઝડપવા માટે તજવીજ શરૂ કરવામાં આવી હતી. સ્થાનિક રહેવાસીઓએ આવનારા દિવસોમાં આવી ઘટના ન બને તે માટે પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરી હતી. Bureau report, Gujarat Eye News, Alfazi Afai, Bhavnagar.
એવું છે ને?
મંદિરવાળા બાજુ બધે ઘા કરવા માંડ્યો, દારૂ પીધેલો શેરીમાં બધી.
અચ્છા, એવું છે ને.
એમની આ ઈ પેલા ઈ પેલા નવરાત્રી હતી ને, અમે નવરાત્રીમાં અમે આખું ઘર ગયા ને મારા સસરા એકલા હતા અંદર હુતા. જો આ બાઈ ડેલી દેવા વાળી, ત્યારે તે એને રંજાડ કરી હતી અહીંયા અમારા ઘર આગળ આવીને. તમે આપી તમે આપી ને ઈ એવા એનો મેં ફોટો પાડ્યો હતો ને, લઈ આવ્યા તમારા પપ્પાએ મગાવી.
ઓકે, બોલો.
મારું નામ રીટાબેન દેવમુરારી છે. શેરી નંબર સાતમાં અમે રહીએ છીએ. અમારું મંદિર છે કેસરિયા હનુમાનજીનું અને બાજુમાં ઝૂંપડપટ્ટી છે, ત્યાં દેવી પૂજક રહે છે. પણ એનો એટલો ત્રાસ છે ને, અત્યારે જો નાના નાના છોકરા રમતા હતા તો ઓચિંતાનો પથ્થરમારો કર્યો. એમાં મારા સસરા જે પૂજારી વસંતરાય હરગોવિંદાસ દેવમુરારી, એના પગમાં પથ્થર વાગી ગયો અને આટલું અમારું બધું નુકસાન કર્યું એમને.
મંદિરમાં
મંદિરમાં નુકસાન કર્યું, મંદિરમાં પછી અને દારૂ પીને એટલી રંજાડ કરે છે ને, અમારે તો લેડીઝને તો કોઈ દિયાસમાં પછી બહાર જ નથી નીકળાતું.
એટલો ત્રાસ એ
બહુ જ ત્રાસ આપે છે દેવી પૂજક. અને અવારનવાર અહીંયા હાલવાનું બંધ કર્યું, સરકારે વંડી કરી દીધી, છતાં પથ્થર મૂકી અને ઉપર ચડીને ટપીને આવે છે અને અમને જેમ ફાવે એમ બોલીને વિયા જાય છે. અમે એમ કહીએ કે સરકારે વંડી કરી દીધી તો તમે બંધ કરી દો અહીંયા હાલવાનું, તો કે સરકાર શું કરી લેવાની છે, અમે હાલવાના જ છીએ. છતાં એ બંધ નથી થતા હાલવાવાળા.